જય ગિરનારી મિત્રો, આજે આપણે આવી ગયા છે વાડીએ અને જોઈ છે આપણે વાડી. તો જોવો, અહીંથી આપણે વાડી ચાલુ થઈ છે. આ આપણે વાવી સોયાબી, આ આપણી વાડી છે. અહીંયા આપણે હલર રાખ્યું અને બધું છે વાડી આપણી. આ આપણે બાજુમાં નદી જાય છે, જો હવે નદી મોટી બધી છે આપણી પાસે, એમાંથી આપણે વાડી આવે છે અહીંયા. જ્યાં ડેમ ચાલુ હટાણે ફૂલ વરસાદનું નદી ચાલુ થઈ ગઈ છે. અને આજે અમે આવ્યા હતા અહીંયા વાડીએ, તો અહીંયા અમે કામ કર્યું ઘણું બધું કામ તો તમે દેખાડી નહીં શકી, કારણ કે વરસાદમાં ફૂલ ગારો થઈ ગયો છે. તો હમણાં હું ખૂંચી ગયો તો વાં. અને હવે આપણે વાં જો ઓલું કંઈક છે પક્ષી જો ઉડી ગયું. આ આપણે ગુલાબ ને એવું બધું વાવતા હતા અટાણે. આજનું ગારો ગારો ખૂંચી જાય છે અટાણે. આપણે લીમડો છે અહીંયા, આપણે ચકીને બસા હતા એવું લાગ્યું મને. આપણે જોઈ લઈ જ્યાં રહ્યા વાડી હોય તો એવું બધું તો આવ્યા રાખે, એવું કંઈ નથી આપણે. આ આપણે આંબરીન ઝાડું છે અહીંયા રહ્યું, જો આ આ આપણે આંબરીન ઝાડું છે. આમાં આવશે આમરા, થોડીક વાર છે, હમણાં આવવા જ જોઈએ હવે થોડાક દીમાં. તમે રામફળ તો કોઈ જોયું નહીં હોય, જો અહીંયા રહ્યું. તો મિત્રો, આ આવ્યા આપણા મમ્મીએ ચોરી ને એવું બધું વાવી દીધું છે. આ તો આ ચોરી ને વાલ ને બધું આમાં નાખી દીધું છે. અહીંયા થોડો ગુવાર વાવ્યો છે ખાવા પૂરતો, હજી ફાલ તો નથી આમાં, વાય છે ધીરે ધીરે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અને અહીંયા થોડીક કોથમી જેવું વાવ્યું છે, જો આ રહી કોથમી શાકમાં નાખવાની. આપણે લીંબુ ને બધું અહીંયા વાવેલું છે, નારિયેલી લીંબુ તો આવ્યા છે. આ તમે ઓળખી શકતા હોય ક્યાં શું આવેલ છે. અહીંયા આપણે વાવી છે મેથી, એટલે ઢગલા છે એમાં વાવી દીધી ફોરેનમાંથી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते।
અને હજી અહીં ઢગલા છે અહીંયા બધા.